નમસ્કાર મિત્રો, myself Doctor Keshur Varu, Avyukt Surgical Hospital, Junagadh. આના પહેલાંના વિડીયોમાં Piles અથવા તો મસા વિશે માહિતી મેળવી હતી. આપણે આ વિડીયોની અંદર Fissure અથવા તો હરસ કોને કહેવાય, કેમ થાય છે, શું કરવું જોઈએ એના માટેની માહિતી લેશું આપણે. હવે Fissure એટલે શું? Fissure મતલબ ગુજરાતીમાં આપણે હરસ કહીએ છીએ અને તળપદી ભાષામાં કહીએ તો જે ચીરા પડી જવા એને પણ Fissure જ કહેવાય. હવે Fissure થાય એટલે થાય શું? સિમ્પલ વસ્તુ છે કે જ્યારે આપણું જે ટોયલેટનો ભાગ છે, બરાબર છે, વધારે પડતો હાર્ડ હોય અને વધારે પડતું કબજિયાત રહેતું હોય, જ્યારે ત્યારે સ્ટૂલ પાસ થાય ત્યારે મળમાર્ગનો ભાગ છે ત્યાં ચીરા પડી જાય. જે ચીરા પડી જાય એને હિસાબે ત્યાં નીચેના જે સ્નાયુઓ જે છે એ સ્નાયુઓ છે એ સ્પાઝમમાં જતા રહે, એટલે કે ટાઈટ થઈ જાય. એ ટાઈટ થઈ જાય અને એને હિસાબે આપણને જે દુખાવો થાય, આ આખી આખી જે પ્રક્રિયા છે એને કહેવાય Fissure અથવા તો કે હરસ. તો આપણે હવે જાણશું કે જે હરસ છે એ કેમ થાય છે અથવા તો Fissure છે એ કેમ થાય છે અને કેવા લોકોને થઈ શકે. સિમ્પલ વસ્તુ છે કે જે લોકોને ટોયલેટનો જે ભાગ છે, બરાબર છે, એ બહુ હાર્ડ રહેતો હોય, એટલે કે બહુ કઠણ રહેતો હોય, એવા લોકોને આ થવાની શક્યતાઓ સૌથી વધારે હોય છે. બીજું કે જે લોકો લાંબા સમય સુધી ટોયલેટની અંદર બેસી રહેતા હોય અને ટોયલેટ કરવામાં બહુ વધારે પડતું બળ કરવું પડતું હોય, અથવા તો ગર્ભાવસ્થા દરમિયાન અથવા તો પ્રેગ્નન્સી દરમિયાન પણ આ વસ્તુ લોકોને થઈ શકે છે. તો હવે આપણે જાણશું કે એનલ ફિશર્સ અથવા તો હરસ છે એમાં થાય શું અને એના લક્ષણો શું હોય કે જેના ઉપરથી દર્દીઓને ખબર પડે કે આપણને આ તકલીફ છે. તો સૌથી પહેલી વસ્તુ છે કે જ્યારે ટોયલેટ પાસ કરવા જાય ત્યારે તીવ્ર દુખાવો થાય. દુખાવો એટલો બધો વધારે હોય છે કે જે અસહ્ય હોઈ શકે. બીજી વસ્તુ, બળતરા ચાલુ થાય અને બળતરા આખો દિવસ અથવા તો બહુ લાંબા સમય સુધી રહે છે. ત્રીજી વસ્તુ, ક્યારેક ક્યારેક લોહીના ટીપાઓ આવે, બહુ વધારે પડતું લોહી ના આવે પણ 3 કે 4 ટીપા અથવા તો ટોયલેટની સાથે સાથે લોહી પણ આવી શકે. હવે આપણે જ્યારે એનલ ફિશર્સ અથવા તો હરસ થાય ત્યારે આપણે શું કાળજી રાખવી જોઈએ કે જેથી કરીને જે બીમારી છે એ આગળ ના વધે? તો સિમ્પલ વસ્તુ છે. સૌથી પહેલી વસ્તુ છે કબજિયાત નહીં થવા દેવાનું. હવે કબજિયાત ન થવા દેવા માટે શું કરવાનું? તો કે તીખું, તળેલું અને મેંદાવાળી વસ્તુ છે એ બને ત્યાં સુધી નહીં ખાવાની. પાણી વધારે પીવાનું, દિવસનું 3 કે 4 લીટર જેટલું પાણી પીવાનું, ફ્રૂટ અને સલાડ વધારે ખાવાના. અને ચોથી વસ્તુ, સ્ટૂલ પાસ કરતી વખતે કોઈ પણ પ્રકારનું બળ નહીં કરવું અને લાંબા સમય સુધી બેસી ના રહેવું. અને ગરમ પાણીનો શેક કરવો. ગરમ પાણીનો શેક 7થી 8 કે 10 મિનિટ સુધી સવાર અને સાંજ 2 ટાઈમ કરવાથી દુખાવાની અંદર ઘણો બધો રાહત થતી હોય છે. હવે આપણે એ જાણશું કે ધારો કે Fissure થયા છે અથવા તો હરસની તકલીફ છે, તો પછી એ દવાથી મટી શકશે કે નહીં મટે અને એમાં ઓપરેશનની જરૂર છે કે નથી જરૂર, એ કઈ રીતે આપણને ખબર પડશે?
જ્યારે હરસ થાય પછી જે દુખાવો થાય, જ્યારે સ્ટાર્ટિંગની અંદર ધારો કે આપણે વ્યવસ્થિત દવાઓ અને ખાવા પીવામાં ધ્યાન રાખીએ, ગરમ પાણીના શેક કરીએ તો ફિશરની તકલીફ મટી જતી હોય છે. ઘણી બધી વખત મટી જતી હોય છે, એમાં કોઈ ઓપરેશનની જરૂર નથી પડતી હોતી. પણ જો આ જ વસ્તુ વારંવાર થઈ રાખે, મતલબ કે તમે પહેલી વખત થયું અને પછી મટી ગયું, ચલો દવાથી અને ખાવા પીવામાં ધ્યાન રાખવાથી, બીજી વખત પણ થયું અને સેમ વસ્તુ થઈ કે મટી ગયું, પણ ધારો કે ત્રીજી કે ચોથી વખત આવું વારંવાર થયા રાખે તો પછી એનો મતલબ એવો થાય કે આપણે ઓપરેશન કરવાની જરૂર છે. અને ફિશરના ઓપરેશન છે એટલા ઇઝી હોય છે કે ઓનલી હાર્ડલી 10થી 15 મિનિટનું ઓપરેશન હોય છે અને લગભગ ઓપરેશન પછી 3 કે 4 દિવસમાં તો તમારું જે પણ કામ હોય, જે પોતાનો ધંધો વ્યવસાય હોય એમાં આરામથી જઈ અને માણસો કરી શકતા હોય છે. અને બીજી ખાસ વસ્તુ વાત કરવાની હતી, લોકોની અંદર એક એવો ડર હોય છે કે ભાઈ આપણને હરસ થયા છે તો જો ઓપરેશન કરાવશું તો વધારે પડતી તકલીફ થશે, અથવા તો ઓપરેશન કરાવીને આ વસ્તુ પાછી થયા રાખશે, અથવા તો રૂજ આવવામાં બહુ વાર લાગશે. એવું કશું હોતું નથી. બહુ એટલે બહુ સામાન્ય રોગ છે. ઓપરેશન પછી 2 કે 3 દિવસમાં બહુ જ ફાસ્ટ રિકવરી આવી જતી હોય છે. દર્દીઓ 3 કે 4 દિવસ પછી ધંધે બી ચડી જતા હોય છે. અને જો તમે ખાવા પીવામાં ધ્યાન રાખો અને કબજિયાત ના થાય તો જિંદગીભર પાછું થવાની શક્યતાઓ પણ નથી હોતી. અને જો કદાચ થાય પણ ખરું, કબજિયાત લાંબા ટાઈમ સુધી રહેતું હોય તો બી થાય તો બી 12-15 વર્ષ પછી આ તકલીફ થતી હોય છે, ત્યાં સુધી થતી હોતી નથી. એટલે જો આવી કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો આજે જ અમારી હોસ્પિટલનો સંપર્ક કરો.